નોની નોની, આ સ્પેશિયલ મસ્કા બન છે, સ્પાઈસી મસ્કા બન સ્પેશિયલ, ફક્ત સ્પાઈસી.
સ્પેશિયલ મકાભાઈ, શું વાત છે! ઓહો,
લોકો ગળ્યું ખાય છે, આ ખાય છે, તે ખાય છે. આ સ્પાઈસી જે શોખીનો છે એમના માટે છે. અને કંઈક ડિફરન્ટ વસ્તુ છે, યુનિક, જે કોઈ નથી બનાવતું.
બરોબર છે. ઓહો,
એ તરફ તમે બનશે એટલે જોઈ લેજો.
બરોબર છે. જોઈ લો ભાઈ.
હા, એ લસણની ચટણી.
હમ. ચલો,
આ થઈ ગયું અંદરનું મેકિંગ. હવે આની ઉપર આવશે મસ્કા ભજીયા, આવશે સિંગ ભજીયા, જે દરેક લોકોને ગમે છે.
બરોબર છે. હમ
પછી એની ઉપર આવશે સેવ, હા, વેફર. પછી આવશે ઓનિયન. આની ઉપર આવશે ચીઝ, જે આપણું દિલ ખોલીને ખવડાવીએ છીએ.
હમ હમ.
એક આલુ પરોઠો કરો. આમાં જે પણ છે ચટણીનો કમાલ છે.
બરોબર છે.
આખા અમદાવાદમાં આવી વસ્તુ નહીં મળે,
ના, બરોબર નહીં મળે ને ક્યાંય.
100%ની વાત છે. આની ઉપર પાછું ચીઝ આવશે,
હમ
જેને કહેવાય લપાલપ ચીઝ. આની ઉપર થોડુંક સ્વીટ થઈ જશે, જેથી કંઈક યુનિક ટેસ્ટ આવે.
હમ.